નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ તારીખ મિત્રો, અઠ્યાવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ આજની ચણાની આવકની વાત કરીએ મિત્રો, તો ચણાની આવક મિત્રો કાલ જેવી જ સેમ રહેલી છે મિત્રો. ચુમ્માલીસ કિલોથી માંડીને મિત્રો છવ્વીસ કિલો લગીનું આવક દેખાઈ રહી છે મિત્રો. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલો વકલ અહીં વેચાણો છે મિત્રો, સોલે સત્તરસો ને એક રૂપિયાનો ભાવ થયો, સત્તરસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો અમારે સત્તરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે આમાં ડંખ છે, એક બે ટકા ડંખ જોવા મળી રહ્યો છે. સત્તરસો ને એક રૂપિયામાં વેચાણો છે આ માલ. બારસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને એકાસી રૂપિયાનો બીટું છે, બારસો ને એકાસી રૂપિયામાં વેચાણો છે. અમુક આમાં ડીપી દેખાય છે. સોળસો ને એકોતેર, સોળસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો, સોળસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. આમ ડંખ જોવા મળી રહ્યો છે એકાદો ટકો. સોળસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. બારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે, બારસો ને છોતેર રૂપિયાનો. તેરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. ત્રણ નંબર ચણા છે મિત્રો, તેરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણા. જોઈ શકો છો ત્રણ નંબર માલ છે, તેરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે, અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે, અઢારસો ને એકાવન. નમસ્કાર મિત્રો, બજાર વિશેની વાત કરીએ ને મિત્રો, સોલે ચણા જે છે ને એ બે હજાર આસપાસ ઊંચામાં ખપી રહ્યા છે મિત્રો. એક્સ્ટ્રા ક્વોલિટી હોય તો બાવીસો ત્રેવીસો રૂપિયા ભાવ થાય છે મિત્રો, પણ જનરલ માલ બે હજાર આજુબાજુ ખપી રહ્યા છે મિત્રો. ત્રણ નંબર ચણામાંની બારસોથી માંડીને તેરસો લગીના ખપી રહ્યા છે મિત્રો. ત્રણ નંબર ચણામાં બે નંબર કહેવાય તે બારસોની આસપાસ ખપી રહ્યા છે.